હેલો ફ્રેન્ડ્સ, હું હાતિમ રંગવાલા અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, welcome કરું છું. આજે ખૂબ સંસ્થા પરિસરની અંદર આનંદનો દિવસ છે. આજે આપણી સંસ્થાના કરોડરજ્જુ સમાન કે જે હર હંમેશ સંસ્થાને મદદરૂપ થાય છે અને એમના તરફથી નેત્રહીન ભાઈ બહેનોને ઘણી બધી હૂંફ અને ઘણો બધો પ્રેમ મળે છે, એવા સિમ્પોલો સિરામિકના સીએમડી જીતુભાઈ એટલે કે જીતેન્દ્રભાઈ અઘારાનો આજે જન્મદિવસ છે. આજે તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ છે. આજના શુભ દિવસે આપણે જીતુભાઈ માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા જીતુભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમની મનની તમામ મનોકામનાઓ ઈશ્વર પૂર્ણ કરે. આજે જ્યારે એમનો બર્થડે છે ત્યારે એમના બર્થડે નિમિત્તે આની અગાઉ પણ ઘણી બધી સેવાઓ સંસ્થામાં એ આપી ચૂક્યા છે અને એમના બર્થડેના દિવસે સંસ્થા પરિવારમાં ભોજન પણ હોય છે. સાથે સાથે જ્યારે પણ સંસ્થાને જે કંઈ જરૂર હોય ત્યારે જીતુભાઈ હંમેશા અગ્રસર હોય છે. સંસ્થાએ જ્યારે આ બિલ્ડિંગ બનાવ્યું, હોસ્ટેલ બિલ્ડિંગ તમે જોઈ શકો છો પાછળ, ત્યારે એમાં પણ એમનું મહત્ત્વનું યોગદાન હતું. આપણે હાલ એક નવું બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ, એમાં પણ એક વિંગના દાતા તરીકે પોતાનું નામ પોતે લખાવ્યું છે. અંધ ભાઈ બહેનોને ભાઈ બહેનોને એમને પોતાના તરફથી બોમ્બે દર્શન અને ઇમેજિકા પાર્કનો સુંદર પ્રવાસ પણ કરાવેલો છે. સ્ટીક, ચશ્મા ઇત્યાદિનું વિતરણ પણ કરેલું છે અને પોતાના જન્મદિવસ નિમિત્તે બધાને ભેટ સોગાત આપી ખૂબ સારી રીતે એમનો જન્મદિવસ સંસ્થા પરિવારમાં ઉજવ્યો છે. આજનો આ વિશેષ દિવસ છે. આપણે કહીએ છીએ ને કે મોરબી દાનવીર કર્ણની ભૂમિ છે અને દાતાઓ જે છે એ વિશાળ દિલના હોય છે, તો આજે એનો આ નમૂનો જીતુભાઈ પોતે છે. આપ સર્વે જાણો છો કે આપણે સંસ્થા પરિસરની અંદર જ એક વર્કશોપ શરૂ કર્યો છે કે જેના માધ્યમથી આપણે નેત્રહીનોને અહીંયા રોજગારી આપી શકીએ. હાલ આપણો જે બિઝનેસ છે, જે ઉદ્યોગ છે, એ ધીમે ધીમે આગળ ગતિ કરી રહ્યો છે અને એના માટે આપણે એક લોડિંગ વાહનની જરૂર હતી. તો મેં જીતુભાઈને વાત કરી કે જીતુભાઈ, સંસ્થાની અંદર અત્યારે આપણે આ એક લોડિંગ વાહનની જરૂર છે. તો એમણે કીધું કોઈ વાંધો નહીં, તમે લોડિંગ વાહન ખરીદો. તો આ જે લોડિંગ વાહન છે એ તમારી નજરની સામે ઊભું છે અહીંયા. આ મારુતિની સુપર કેરી, મારુતિ સુઝુકીની સુપર કેરી અત્યારે તમે અહીંયા જોઈ શકો છો. આ આખો આગળનો સ્પેસ છે. અમારા કેમેરામેન જગદીશભાઈ દેખાડશે અહીંયાથી. આ આખો આગળનો સ્પેસ, અહીંયા આ પાછળ એનું આખું ડાલું છે. આ તમે જોઈ શકો છો કે આ કંપની ફિટિંગ આવે છે એ આટલું જ આવે છે. હવે મેં જીતુભાઈને પાછી બીજી રિક્વેસ્ટ કરી કે જીતુભાઈ, આ કંપની ફિટિંગ છે, કંપની ફિટિંગમાં ઓન રોડ આટલું જ આવે છે, આમાં આપણે જો જારી બનાવીએ તો માલની સેફટી ન રહીએ, વરસાદ આવે તાલપત્રીનો કોઈ ભરોસો ન થાય. એટલે હજી હું બોલું ત્યાં જ એમને કહી દીધું કે સરસ મજાનો એક ડબ્બો બનાવી લ્યો પાછળ. તો એમના તરફથી આખો પાછળ સરસ મજાનો અહીંયા ડબ્બો પણ બની જશે. એટલે આપણે કહીએ છીએ ને કે ઈશ્વર હંમેશા આપણી આસપાસ જ હોય છે. તમારી કોઈ પણ મુશ્કેલ હોય તો કંઈ ના કંઈ સ્વરૂપે એ તમારી પાસે આવી જતા હોય છે અને તમારી જે મુશ્કેલ હોય છે એને દૂર કરી દેતા હોય છે. તો જીતુભાઈ આ તમામ નેત્રહીન ભાઈ બહેનો માટે ઈશ્વરનું સ્વરૂપ છે, હંમેશા મદદરૂપ થયા છે, આવનાર સમયમાં પણ થશે એવી એમને ખાતરી આપી છે. અને આપણે એમના માટે આજના દિવસે હૃદયથી પ્રાર્થના કરીએ ખાસ કે એમના વેપાર રોજગારમાં ઈશ્વર ખૂબ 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 એમને બરકત આપે, એમની જે કાંઈ મનોકામના હોય એ ઈશ્વર પૂર્ણ કરે અને એ જેવી રીતે અત્યારે સમાજની અવિરતપણે સેવા કરી રહ્યા છે એ સેવામાં ઉત્તરોત્તર વધારો થાય. આજે સાંજનું ભોજન પણ જીતુભાઈ તરફથી જ છે, તો હું અત્રેથી જીતુભાઈનો હૃદયથી આભાર માનું છું. સંસ્થામાં રહેતા એક એક નેત્રહીન ભાઈ બહેનો વતી વ્યક્તિગત રીતે હું જીતુભાઈનો આભાર માનું છું કે આટલું સરસ મજાનું આજે એમના જન્મદિવસ નિમિત્તે એમને ઉમદા કાર્ય કર્યું છે. સંસ્થાને હંમેશા યાદ રહી શકે તેવી ભેટ આજે તેમને આપી છે અને આ અંધજનોના વિકાસમાં, એમની પ્રોગ્રેસમાં આ જે વાહન છે એ ખૂબ ઉપયોગી થશે. તો ફરી ફરી આપણા સૌ તરફથી જીતુભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.